હું જો આમાં જઈશ તો મને દુઃખ મળશે અને તે અનુભવ કરીને પણ જોઈ લીધું છે. પહેલા ઘણીવાર આવું અનુભવાયું છે. અહિંસા એટલે શું? નાની નાની ઈચ્છાઓમાં ફસાઈને તેમાં જકડીને રહી જવું. શરીરના કોઈ એક અંગ પ્રત્યે અતિ કામુકતા હોય એ કામવાસના છે. પતિ પત્ની સાથે હોય તો શારીરિક સંબંધ ધર્મ છે. પોતે ન તો કામવાસનાને સમજી, ન તો તેના પર નિયંત્રણ કર્યું, બસ છોડી દીધું. કોઈ પુરુષ કે મહિલા ખૂબ જ કામવાસનામાં ફસાયેલા હોય તો આવા વ્યક્તિ શું આકર્ષક લાગે છે?
કોઈ વ્યક્તિ ઊંઘમાં યમ અને નિયમ જેવા બ્રહ્મચર્યનું ઉલ્લંઘન કરે તો શું તેને પર તેનું પાલન ન કરવું ગણાશે? કૃપા કરીને આ વિષય પર પ્રકાશ પાડો.
ના, ઊંઘમાં જે કંઈ બને છે તેના વિશે તને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એ તારી સુપ્ત ચેતનામાં પડેલા જૂના છાપો છે, એ સંસ્કાર બહાર આવી રહ્યા છે. તો આ બધું અનુભવાય છે તેમાં તું ડરતો નહીં. આત્મગ્લાનીમાં પડવાની કોઈ જરૂર નથી. તમે અહિંસા, સત્ય, ચોરી ન કરવી, બ્રહ્મચર્ય અને અસંબંધનું પાલન કરવાના સંકલ્પ સાથે આગળ વધો. શા માટે? તને ખબર છે કે આથી તને સુખ મળશે. આના વિરુદ્ધ જઈશું તો આપણને દુઃખ મળશે. બસ એટલું સમજાઈ ગયું તો પોતે જ થવા લાગે છે. હવે દરરોજ બેસીને એ નથી કહી શકતા કે હું કોઈનું હત્યા નહીં કરું. આ તો કોઈ વિચારે પણ નથી. તમે વિચારો, હું કોઈની હિંસા નહીં કરું. અરે, તમારા સ્વભાવમાં એવું આવી ગયું છે કે તમે હિંસા કરી જ શકતા નથી. હવે ક્યારેક એવું ભાવ મનમાં ઉઠી આવે છે તો પતંજલિ એ માટે પર કહે છે, વિપક્ષ ભાવને પ્રતિપક્ષ ભાવના. એવું મનમાં આવે તો તેનો વિરોધી વિચાર કરો. પ્રતિપક્ષ શું છે? માને, અરે ભાઈ, હું આમાં જઈશ તો મને દુઃખ મળશે, ઘણો કષ્ટ મળશે, મળવાનો જ છે અને આપણે અનુભવ કરીને પણ જોઈ લીધું છે. પહેલા ઘણીવાર એવો અનુભવ થયો છે, આમાંથી ક્યારેય સુખ મળ્યું નથી. દુઃખ ન મળે તો પણ આમાંથી સુખ તો મળતું નથી. આ સમજ આવી જાય, સમજ આપણા અંદર ઉગે તો તમે સિદ્ધ છો. એટલે જે હદ સુધી આપણે આ બધાનું પાલન કરવા લાગીએ છીએ એટલું જ આપણને સમાધિની ઊંડી અનુભૂતિ થવા લાગે છે. એટલું જ છે. હવે થાકી ગયા છો અને ધ્યાનમાં બેઠા છો તો ધ્યાન ક્યાં?
એ બધી શક્તિ એમાં જ વપરાઈ જાય છે, તમારી થાક દૂર કરવામાં જ વપરાઈ જાય છે. બ્રહ્મચર્યનું પાલન ન કરો તો થાકી જાઓ છો, પછી ધ્યાન તો લાગતું જ નથી. જ્યારે બ્રહ્મચર્યનું પાલન કરો છો ત્યારે ધ્યાનની અનુભૂતિ વધુ ઊંડાઈથી થવા લાગે છે અને આ બધું કોઈ વાસનાને દબાવવાથી થતું નથી, સહજતામાં આવવાથી થાય છે. જબરદસ્તી કરવી જોઈએ નહીં, સહજતામાં ધારણા રાખવી જોઈએ. જાણવું જોઈએ, અહિંસાને આપણે બહુ ખેંચી લીધી છે, લાંબી ખેંચી લીધી છે. આ પણ ખોટું છે. અહિંસા એટલે શું? શ્વાસ લેતા પણ કીડા મરી જાય છે, બોલતા પણ કીડા મરી જશે, ચાલતા પણ આવું થઈ જશે, તો આ રીતે શક્ય નથી. સમજી રહ્યા છો ને? આપણા શરીરમાં કેટલા જીવ છે એ ખબર નથી, પણ ઘણા છે. નવા જન્મતા રહે છે, મરતા રહે છે. આ બધું હિંસા તરીકે ગણાતું નથી. હિંસા મનમાં હોય છે. જ્યારે મનમાં ક્રોધ અને દ્વેષ હોય ત્યારે જ હિંસા થાય છે. અહિંસા એટલે ક્રોધ નથી, દ્વેષ નથી, મન શાંત છે, પ્રસન્ન છે. એ જ રીતે બ્રહ્મચર્ય પણ એ જ છે. મનને વિશાળતા તરફ રાખો. નાની ઈચ્છાઓમાં ફસાઈ જવું અને તેમાં જકડાઈ જવું. શરીરના કોઈ એક અંગ પ્રત્યે અતિ કામુકતા હોય એ કામવાસના છે. સહજ જે છે, સહજ રીતે થાય છે. એનો અર્થ એ નથી કે પતિ પત્ની વચ્ચે સંબંધ ન હોવો જોઈએ, એવું પણ નથી. એ તમારો ધર્મ છે, એ નિભાવવાનો છે. પતિ પત્ની સાથે હોય તો શારીરિક સંબંધ ધર્મ છે, એ નિભાવતા રહો અને મનમાં હંમેશા તેના વિશે વિચારો. તેનો કોઈ અંત નથી. કોઈ બીજું આકર્ષક લાગે છે. જો એ લોકો ન હોય તો પછી બાળકો આકર્ષક લાગે છે. અચ્છા, એના ઉપર પણ લોકો જાનવરો સાથે કામ સંબંધ કરવા લાગે છે. આ બધું વિકૃત કામવાસનાની જ ઓળખ છે. તમે તમારી કામવાસનાને સમજ્યા નહીં, ન તો તેના પર નિયંત્રણ કર્યું, ખુલ્લું છોડી દીધું, તો પછી એ આ રીતે વહેવા લાગશે. એમાંથી તમને ન તો સુખ મળે છે, ન તો આરોગ્ય મળે છે. આવા લોકો હંમેશા દુઃખી રહે છે. અને જે વ્યક્તિ કામવાસનાથી એકલો પીડિત હોય છે તેમાં કોઈ આકર્ષણ રહેતું જ નથી. લોકો એમાંથી દૂર ભાગે છે. સાચું છે કે નહીં કહો તો? કોઈ પુરુષ કે સ્ત્રી ખૂબ જ કામવાસનામાં ડૂબેલી હોય, તેમાં ન તો બ્રહ્મચર્ય હોય, ન તો કોઈ સંયમ હોય, તો આવા વ્યક્તિ આકર્ષક લાગે છે શું? નહીં લાગતા.